ભરૂચના એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં રહેતા 40 વર્ષીય સોનલબેન સોલંકીના બેનની દીકરી પાછળ ફરહાન નામનો એક યુવાન પડ્યો હતો, જેની જાણ હોય તેઓએ બહેનની દીકરીની બીજે સગાઈ કરાવી હતી. જેનાથી નારાજ થઈ ફરહાને બીટીએમ મિલ પાસેથી જ્યારે સોનલબેન એકલા જઈ રહ્યા હતા ત્યારે એક મિત્ર સાથે ઘસી આવ્યો હતો. ફરહાને તેના મિત્રની મદદથી સોનલબેનને બળજબરીથી ઝેરી દવા પીવડાવી દઈ જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. સોનલબેનને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. એ ડિવિઝન પોલીસે બનાવ સંદર્ભે આરોપી ફરહાનને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
જી.
ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 40 વર્ષની મહિલાને જબરજસ્તીથી ઝેરી દવા પીવડાવી એને મારી નાખવાનો પ્રયાસ કરવા બાબતનો ગુનો દાખલ થયેલો છે. આમાં વિગત એવી છે કે આ જે ભોગ બનનાર છે સોનલબેન સોલંકી છે, 40 વર્ષની ઉંમરના છે. એમની બેનની દીકરીના પાછળ એક ફરહાન નામનો યુવક પડેલો હતો અને એક તરફી પ્રેમ કરતો હતો, જેથી આ સોનલબેને એમની આ બેનની દીકરીના સગાઈ બીજે કરાવી દેતા એથી નારાજ થઈ આજે આ ફરહાન નામના યુવકે એક એના બીજા મિત્રનો સાથ લઈને જ્યારે આ સોનલબેન છે એ બીટીએમ મિલની પાસેથી એકલા પસાર થતા હતા, એ દરમિયાન જબરદસ્તીથી એમને પકડીને ઝેરી દવા પીવડાવીને મારી દેવા બાબતની કોશિશ કરેલી. એ સંબંધમાં આવો ગુનો દાખલ થયેલો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. આ ગુનાની તપાસ પીઆઈ શ્રી ગડરિયાએ તાત્કાલિક હાથ ધરી.
તમારું?
સોનલ.
શું થયું હતું બેન?
બે છોકરા હતા તે મને દવા પીવડાવીને જતા રહ્યા.
કોણ હતા?
એ ફરહાન.
કેમ, એનું કારણ શું?
મારી બેનની છોકરી હાથેનું અફેર હતું, તો અમે લોકો કંટાળી ગયા, બહુ કેસ કર્યા. એ છોકરાને બહુ સમજાવ્યો, બહુ કેસ કર્યા. તો હું એ છે છોકરીની માસી.
આજે કેટલા વાગે કર્યું?
અત્યારે મેં 8, 8:30.
તે શું કર્યું બે જણ આવીને?
એક જણે મારા હાથ પકડાવ્યા, એ પેલા એ મોં દબા પકડીને દવા પીવડાવી.
ઓકે, તમે ક્યાં રહો?
ન્યૂ આનંદનગરમાં.
અચ્છા, તમારું આખું નામ?
સોનલ અમૃત સોલંકી.
ઓકે બેન, ચાલો.